હજુ મંદિરે કોઈ આવ્યું નહીં. મને રસ્તામાં જવા દે હવે. રસ્તામાં પેલા પ્રેમજી ને કોક ને કોક તો બેઠું જ હશે. મને જવા દે હવે. એટલે આ કૂતરા એક તો નડી છે ને, મારા કડવી ના દે. ના, પ્રેમજી કોક છે તો ખરું, દેખાતું નહીં અંધારામાં. એટલે આ તો પ્રેમજી જ છે. હા પ્રેમજી, એટલે હું તો મંદિરે કલાક છે બેઠો, કોઈ આવ્યું ના.
ઓ આવરા
બોલો, હું તો મંદિરે કલાક બેઠો, કોઈ ના આવ્યું મંદિરે આપણે.
લખાભાઈ ચો મંદિર હું તો હોય બેઠો તો હું કીધું હમણાં આવશે.
અ હું શું કહું તમને, આ વર્ષ ચોમાસું હે કે શિયાળો હે કે ઉનાળો હે?
હા, આમ તો વરહારો હે.
એટલે આ મને કોઈ ખબર જ નહીં પડે. જો ઘડીક ગરમી પડે, ઘડીક ઠંડી પડે, ઘડીક વરસાદ આવે, મારે શું સમજવું?
હા હા, વરહારો સમજી લ્યો. હમ વરસાદ આવે આપણે
વરસાદ આ જો હાલે ભેનું જ છે
શિયાળામાં વરસાદ પડ્યો. આ શિયાળો નહીં, આ વરહારો હે.
એવું.
ઉવે
હા, મને તો કોઈ ખબર. તમે સમજો, જો હમણાં જ જોયો, હાલે જો વરસાદ જેવું વાતાવરણ છે કે નહીં?
ક્ષેત્રમાં પાણી ભર્યું આટલું આટલું. હાલ
મને હારી ખોય
હાલ ચોમાસું ના કહેવાય, વરહારો કહેવાય.
એમાં ને એમાં તો શરદી ખોશી થઈ ગઈ. બોલો મને હમણાં કોક આવશે, આપણે જોવો, કોક ને કોક તો આવશે.
હા, અહીંયા આપણે ખેતી બગડી છે.
ઈયોને પૂછો, ઈયોને શું લોકો બગાડ બગાડ થયો કે નહીં થયો?
હા, ક્ષેત્રોમાં અહીં આયા હે.
કોક આવે છે બેમજી? કોણ હશે? આ તો ગપુરજીઓ લાગે. ગપુરજી છે ને? ગપુરજી, હા
હો
ઓ
ગપુરજી,
કેમ છે?
આવરા
હો, મજા મજા.
કેમ છે ગપુરજી? હું શું કહું તમને, આ ચોમાસું હે કે શિયાળો કે ઉનાળો હે?
હા બોલો. વરહારો હે. અમાર તો મગફળી બધાની તમે સદર
મગફળી વાવી તમે તો તો મગફળી તો બધાને બાપડા ઊણ તો બગાડ આવ્યો હે.
ભાઈ ઓ મગફળી ઝાર હેઠી પડી ગઈ છે.
બાજરી બાજરી ઝાર ને મગફળી કેટલું બગડી ગયું પબ્લિક ને.
બાજરી નહીં વાવી લ્યા,
અત્યારે બાજરી ના હોય યાર.
ના હે તો
બાજરી ના હોય હાલ. હાલ મગફળી
આ જો હાલે ગાજે છે ને વરસાદ, મને તારી ખુશી થઈ ગઈ. બોલો આપડા
માણસો ને રાયડા ઉજા નહીં રાયડા.
મને ખોસી
એવું હવે ઊભા આપડે હમણે ને હમણે કોક બીજું આવશે, કોક ને એક કે બે જણા તો આવશે હંગાત જોવાનું.
રાયડા ના જ ઉગે કે પાણી આટલું આટલું પડ્યું.
આ મકાથી આવશે ને આ મકાથી બે જણા આવશે.
એ તો આવશે જ. એક ગપા એક પાછો એમાં ગપાટ છે પાછો.
પુલ પેલું ટોટા હલવા વાળો
હા, ગપ્પા ખૂબ મારે છે.
પોપટ
હમણે કોક બીજો આવશે આ મકાથી લાગે, ઈલો બિલો આવશે.
એટલે જે મોય બેઠા હો.
હા હા,
આ આવ્યો જો, આ ચિયો નો હું તો ભૂલ્યો, પોપટિયો.
પોપટીયો
હા,
અરે ઇલોજી નહીં દેખાતા તે.
એટલે આમ એ
ઈલો જે હમણે આવશે, હમણાં
ઇલોજી નહીં આયા?
ઓય ચેમ બેઠા પણ વહરાજ આવશે તો પલાળશે પરા.
હાલ તરત આવી કે આવી હમણે એ.
અલા આ ઈલોજી દેખાતા નહીં કોઈ.
એટલે હું તમને શું કહું, આ ચોમાસું એ કે વર પછી શિયાળો ઉનાળો?
બોલો. અલા તારી માર તો મગે પલરી ગયા ને એડે પલરી ગયા એવો.
આ પોપટિયા બેહો.
અલા જો તાર બેઠા.
મને એમ કે શિયાળો ઉનાળો કે ચોમાસું એ.
અલા એકેય નહીં. જો હું હમણે પાણી વાળો ગયો ને તે ધૂમ ધૂમ વરસાદ પડ્યો અને મારો બેટું મારે તો એડા ને બેડા બધું ભર્યું પરું.
હા, ઈલો હમણાં રો હમણાં ઈલો આવશે ને, રોતો હશે ઈલો.
હું પાણી વાળો રહ્યો ને તે જોણે નાવરો એટલું એટલું પાણી આવ્યું.
હમણાં હમણાં ઈલો આવતો હશે, રોતો રોતો આવતો હશે મને લાગે એવું.
હા ભાઈ, આપણે જે વાત કરતા હતા, અરે હા પેલે, હા ભાઈ, અરે
ઈલો હાલ તરત આવશે રોતો રોતો. યા ટોટા આ આર્યો જ આર્યો જ
અલા મારે સિત્તેર વીઘા મગફળી વાવેલો હતી શું,
હા વાહ ભાઈ વાહ,
સેમ.
મારે તો મગફળીના દોણા ના વજ્યા કે ફાતરો ના વજ્યું.
વાહ ભાઈ વાહ, એક નંબર,
વાહ ભાઈ વાહ, એક નંબર.
ખમા ખમા.
આવડો મોટો યાર ટોટો ગળી નહીં કેતો હું.
ખમા ખમા.
અલા યાર તને તો શું આખા ખેડૂતને સાચું કેટલું નુકસાન આવ્યું યાર, તું જોયું છે?
એટલે ટોટો નહીં ગળી કેતો ને બંધ કરાવજો. એટલે હમણાં તો બંધ થાય છે પોપટી. હમણાં ઈલો રોતો રોતો આવતો હશે જોજો.
અલા ઈલો જાય ધોળું, મારી વાત તો ખબર પેલા વસ્તીને કેટલું નુકસાન આવ્યું છે.
એટલે હાલ હમણાં ઈલો આવશે જોજે. ઈલો હાલ આવશે રોતો રોતો, તને ખબર ને? હાલ તરત આવતો હશે ઈલો.
તો દેખાતા તો હે નહીં.
હા આવે છે જો, આ આવ્યો લાગે જો, રોતો રોતો આવે છે. ઓછો એ
મારે તો બધું નુકસાન આવ્યું,
જો રોતો રોતો આવે ને, હું કહેતો હતો.
બધું મારે તો બધું નુકસાન આવ્યું.
ઈલોજી જેમ રો કેટલા રૂપિયા નુકસાન આવ્યું?
પાંચ લાખનું નુકસાન આવ્યું.
ઇલાજી ઓહુડી તો ક્યાંય જાતું નહીં.
એટલે શું ધૂળ
એટલે પણ
ના ના, બિચારા
આવે મને તો આવ્યું તો હાવ.
એ ના યાર, વધારે બગડ્યું યાર મગફળી મગફળી.
ને બિચારા બગડી ગયું.
અલા આ તો હાવ
પાંચ પાંચ લાખનું નુકસાન આવ્યું અમારે.
એ તો આ બાપડે ખેતીમાં પબ્લિક બાપડી અત્યારે હેરાન ખૂબ થાય.
મારે તો પોણી મગફળી તળાય આવી, પોણી એટલું બધું
ઓને તો તમે કપૂરજી તમને ખબર નહીં કેટલા વીઘા જમીન ખબર હે? પચાસ વીઘા તો જમીન જ છે.
અલા અલા પચાસ નહીં પાંચ વીઘા નહીં આ રહ્યું તો શું પાવડું એમને કૂટતું હોય.
મારે બધું પલળી
અને
એટલે આમ
ગયું.
મારે સિત્તેર વીઘા મગફળી બગડી ગઈ શું તમે જોણો? આ બતાવો, આ રીજું મારું ખેતર આવ્યું.
આ જો
જોઈ લે ગમજી,
હા, આવડી આવડી પાઇપ તો પાઇપો ચેવડી મોટી મોટી આલે પાઇપો.
એને ભૈયા, એને બિચારાને પબ્લિક ને હાલ બાપડે મગફળી બગડી, ઓને બાપડા બગડી, ઇલોજીને બગડી હે.
અલા ઢોરાને ખાવા નહીં રે મગફળી, ઢોરાને ખાવા.
મારે તો પોણીમાં બધું તળાય બધું
હા,
આ તું સોટાવી હેડો પરા ઘેર હવે
માતા
એ જો વિગરી
નીકળ.
ના ના, બે બે
છે જો આમ જો ખાલી
ના ના ના, હેડો પરા અમને પલાળશી મોદા કરશી.
હાલ થોડો છો આવતો વરસાદ.
મારે તો પોણીમાં બધું તળાયેલું, હુકાય તાળે કોઈ નુકસાન આવ્યું જબર, કોઈ ખબર જ નહીં.
આ ચોમા હોય કે વરહારો હોય?
પછી શિયાળો હોય કે હજુ દાડે તાપ પડે, રાતે ઠંડી હોય, પણ કોક દાડે કોક દાડે વીજળી થાય ને કોક દાડે વરસાદ આવે ને કોઈ ખબર જ નહીં પડતી શું હે.
અને દાડે વહરા જ આવે એમાં અમારે તમારે એડામાં પાણી વારવાનું થાય.
મારે ઘેર પોણી વાળા જવાનું મારા એડામાં
હા
અલા આટલો આટલો એ પાણી પાણી હે પણ પાણી કરી કરીને એમને
તો હું જોઉં.
હા, એટલે
અલ્યા પણ
અડધો થઈ જવાનો.
વરસાદ તો પડે, પાણી શું કરવું હવે?
પણ તોય શેઠનો ફોન આવે રાયડા મોરવાનું. હા
એવું હે તો જો
અલા તું જાજી ઓને ઓને તો આખું વહરા દીને એ પડે ને તો સારું.
હા તો તમે જો પરા.
હારું, શું જાતા જવા.
એટલે આ એટલે તમારે તો ખૂબ મગફળી બગડી ગયો.
જબર નુકસાન આવ્યું પાંચ લાખ નું,
લેવડો હું એ જઉં લ્યા ઘેર, ને મારો ફોન આવી ફોન આવી જુઓ.
એટલે આ એ જાજીપુરું જાજીપુરું.
હું જઉં ઘેર, હું એ ઘેર જઉં.
એટલે તારે કેટલું નુકસાન આવ્યું?
પાંચ લાખ નું.
એ નુકસાન વગરનું બે ગોદરો ઓઢીને હવે હુઈ જા પરું, કોઈ ના વારે.
હવે તો નુકસાન આવ્યું તો શું કરશે?
તારે ભેહોમાં એ ભેહોમાં કોઈ ખાવા નહીં વરે એમ.
નુકસાન તો ભોગવવું જ પડશે. પણ હોય તાણે ખાય કે આપડે હજુ હોય તાણે કે?
હું એ જઉં તો મારે ફોન આવો.
એટલે તું એ ઉપર જી હોય ને એક તો
હો, હું જાઉં, તમે બે વાતો કરો, મારે ઘેર ખાવા જાવું મોડું થાય, મારે પોણી બોણી ક્ષેત્રમાં છે.
હા
એ તું ઉપર ઉપર તારું કોમ નહીં હોય તો એટલે
હા, હું જઉં.
હેડો, મારો ફોન આવે, મારે એડમ પાયા કરો હે, હું પાયા કરવા જઉં હો.
ઉપર એલા તારું કોમ નહીં હવે. હારું જા જા, તારો અમે નુકસાન આવ્યું ને એ જ લાગવાનું હતું જાનું અહીં.
હું તો અમે નુકસાનમાં છું, પાયા કરવા જઉં હું તો.
આપણે તો હવે ભગવાનના ઉપર જવા દેજી, આપણે ઘણું નુકસાન આવ્યું. હવે અહીં શું ખબર પડે ડબ્બો જવાનું. જવા દે ઘેર હવે.